શરૂઆતમાં રખિયાલ પોલીસ સ્ટેશનમાંથી એક કંટ્રોલમાં વર્દી આવી હતી, અમુક લોકો તલવાર લઈને ફરે છે, એના લીધે ત્યાં રખિયાલ પોલીસ સ્ટેશનની મોબાઈલ ટુ ત્યાં ગઈ. ત્યાં ખબર પડી કે એ લોકો ત્યાંથી નીકળી ગયા છે અને બાપુનગર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવી ગયા છે. અને પાછળ જ્યારે રખિયાલ ટુ મોબાઈલ વાન ત્યાં આવી, ત્યાં પહોંચી, ત્યાં અમુક લોકો તલવારો સાથે, તીક્ષ્ણ હથિયારો સાથે ત્યાં હતા અને જે કાર્યવાહી રખિયાલ ટુ મોબાઈલને કરવી જોઈતી હતી આરોપીઓને ત્યાં એ કરી નથી. એના બદલ બે જો પોલીસ સ્ટાફ ત્યાં રખિયાલ મોબાઈલમાં હતા એને પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથ જે છે આરોપીઓના નામ આ બે ફરિયાદોમાં રાઇટિંગ અને અટેમ્પ્ટ ટુ મર્ડરની બે ફરિયાદ થઈ છે, એક રખિયાલ પોલીસ સ્ટેશનમાં અને એક બાપુનગર પોલીસ સ્ટેશનમાં, જેમાં છ આરોપીઓ છે અને છમાંથી બે આરોપીઓને મુખ્ય આરોપીઓને લેવામાં અટક કરવામાં આવી ગયા છે અને બાકી ચાર માટે ટીમો તમામ પોલીસ સ્ટેશન્સની કાર્યરત છે અત્યારે અને ટૂંક સમયમાં એને પણ પકડી લેશું. આ જો ચાર જે આરોપીઓ છે, છ આરોપીઓ છે ટોટલ, એના ઘણા બધા શરીર સંબંધીઓ ગુના પણ છે અને સાથે સાથે અમુક પાસાઓ પણ થઈ છે. એક આરોપી ફઝલ છે જેની બે વખત પાસા પણ થઈ છે ભૂતકાળમાં. અલ્તાફની છ પાસા થઈ છે અને સરવર જે આરોપી છે એની ત્રણ પાસા થઈ છે, સમીરની એક પાસા થઈ છે. આ બધાઓ વિરુદ્ધમાં ઘણા બધાઓ શરીર સંબંધી ગુનાઓ છે અને આ ચારને જે પકડવાની બાકી જે કામગીરી છે આ પણ ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે.
સર, ગુસ્સી ટેગ બી લગાને લગાવવામાં છે એવું વાત સામે આવી રહી છે.
જે અત્યારે અત્યારે અમને આ ગુનામાં જે આરોપીઓની પકડવાની કાર્યવાહી ચાલુ છે અને જેમાં ગંભીરમાં ગંભીર અને ઉપર અમને કલમ કાયદાકીય રીતે લગાવી શકે આમાં પ્રોસેસ કરવામાં આવશે.
સાહેબ, કેટલાક આરોપી તો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, ચાલીસ પણ વધુ ગુના છે. કયા કયા આરોપીઓ વિરુદ્ધ કયા કયા ગુનાઓ છે?
જે છે આરોપીઓ છે, પહેલાં જે છે ફઝલ, આના ઉપર સોળા ગુનાઓ છે અને આની બે વખત પાસા થઈ છે. બીજા નંબરમાં અલ્તાફ છે, એના ઉપર તેતાલીસ ગુનાઓ છે, એના છ વાર પાસા થઈ છે. સરવર ઉપર એકવીસ ગુનાઓ છે અને ત્રણ વખત પાસા થઈ છે. સમીર ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા પણ થઈ છે. અન્ની રાજપૂત ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા થઈ છે અને મહેફૂઝ છે એને ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા પણ થઈ છે.